તો કેમ છો મિત્રોને, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે હે ને મારે બિલ ભરવા જવાનું હતું ને cnm કલેક્શન આટો મારવા જવાનું છે, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી એને હું કાજલબેન ભેગો નીકળી ગયો. તો આમ જો કાજલબેન ડ્રાઇવિંગ કરે છે અત્યારે, ત્યાં જવાનું છે cnm કલેક્શન અને હું એમના ભેગો રખડવા નીકળી ગયો. આપણે પછી મળીએ ધીરે. હજી બિલે ભરવાનું હોય એટલે બિલ ભરવા જવાનું હોય, તો શાંતિથી આપણા ચેનલમાં કન્ટિન્યુ રહી ગયો. વિડીયો લાઈક બાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય ને. તો ફાઇનલી છે ને આપણે આમ જો શેરડીનો રસ પીવા ઉભા રહી ગયા. કાજલબેન પીવે શેરડીનો રસ, પી ગયા. ગ્લાસે પી ગયા તમે? ગ્લાસ પૂરો કરી નાખ્યો. આમ જો, હા હા હા, ટાઢો ટાઢો છે આ તો.
મસ્ત હે ને?
મસ્તીનો હે. ચાલો આપણે રસ પી લઈ. તમે બધા પણ રસ પી લેજો, નાસ્તો વાસ્તો કરી લેજો સવારનો, કેમ કે આપણે હજી સવાર જ થઈ એટલે.
મેં તો પી લીધો.
તો ફાઇનલી છે ને આપણે cnm કલેક્શન પહોંચી ગયા હતા ને આમ જો કાજલબેન હજી કામ જ કરે છે. હું બિલ ભરીને આવતો રહ્યો પણ કાજલબેન કામમાંથી નવરા નથી થયા. કેટલું કામ કરવાનું છે હજી?
હે?
કેટલું કામ કરવાનું?
બસ થોડું.
તો વાંધો નહીં. આમ જો આ નવો છે ને કલેક્શન આવ્યું હોય, તમારે લેવું હોય ને તો અહીંથી લેતા જઈજો. એમ તો સારા આવ્યો ડ્રેસ તો. આ બધું હવે બહાર કાઢો હવે. હાલો,
હે?
આમ જો આ કાજલબેન ને પેઇન્ટિંગ લઈ આવ્યા. આમાં ઝૂમ નથી થતું કાજલબેન તમારા?
ફાઈવ.
चल झूठा।
ન થાય, સાચું કા નથી થતું એટલે બોલો. જો તો
એ છે ને ઇમ્પોર્ટન્ટ
હા, સારું હાલો તમે કામ કરો, હું જાઉં ઘરે. આવતો રહ્યો હું રખડીને. ચાલો કન્ટિન્યુ. ને અત્યારે છે ને બિલ ભરીને આપણે આવતા રહ્યા હતા ને ઘરે આવીને જોયું ને તો મારી મમ્મી છે ને બટેકાનું શું કહે, શેનું શાક હે? બટેકા જ છે, બટેકાનું શાક બનાવી, રોટલી છે અને ચાલો બધા જમવા ને મમ્મી
જોઈ લે, ખાઈ લે, ખાઈ પી આરામ કરી.
ખાઈ પીને પછી સુઈ જાય પાછા. ખાઈ પીને પછી પાછા સુઈ જાય.
આમ જો એક તો આરામ વયા ગયા.
મારો પણ નહીં છે એટલે એ જમીન શાંતિથી આરામ આવી ગયા. છાશ છે, છાશ કે મારી જ છે ને,
ઈ તારી
તો વાંધો નહીં. અહીંયા છાશ રાખી દો.
નથી એટલે મને આપી દે,
ના ના, હા તો હાલ્યો લઈ જાઓ, હાલો હાલ્યો,
માર નથી જોતી
તો વાંધો નહીં. એક તો પોતાની છાશ બે વાર પી જાય.
કોઈ દી ના હોય. એ આપણા મોટા વાટકો હોય, નાના
સારું હાલો જમી લઈ, તમે પણ જમી લીજો. ચાલો બધા જમવા. તો ફાઇનલી હે ને આપણા વૈશાલી બેન હે ને ભણીને આવતા હતા, ફ્રેશ ફ્રેશ થઈ ગયા હતા. મોઢું તો ધોયું નથી જો કે કાંઈ વાંધો નહીં, પણ બટેકાનું એનું શાક બનાવ્યું છે. તો ચાલો તમે બધા જમવા. આને થોડીક વાર પહેલાં તમે જોઈ જઈશે કે અમે બટેકાનું શાક બનાવ્યું હતું. શું તમે તરબૂચ લઈ આવ્યા?
જો ફ્રીજમાં
કાંઈ તરબૂચ કાઢ તો ફ્રીજમાંથી.
મુઈકા હે હજી.
એ જોઈ લે પેલા ઊભો થઈને હાથે લઈ લે.
હા, જા ઉભો થઈ જાય.
હમ
ના, આપણે ઊભા થવાના હાલ આવે, કાંઈ વાંધો નહીં. આપણે નાસ્તો કરવા બેહીને એટલે તરબૂચ તમને બતાવીશ પાકું.
અત્યારે જો ખોલી ખોલીને જોઈ લે.
ચાલો કન્ટિન્યુ.
એ ગોલામાં
તો હેને બપોરમાંથી ડાયરેક્ટ થઈ ગઈ રાત ને મેં રાતનું આપણે જમી પણ લીધું હતું ને મારા મમ્મી હેને હવે તરબૂચ મોરવા બેઠા છે. ચાલો બધા તરબૂચ ખાવાને. એમ એમ ગરમી એને બહુ એવી થાય ને કે વાત પૂછો. આપણા વૈશાલી બેન છે ને લખવા બેઠા, લખવા, હોમવર્ક કરવા, સાંજ સવાર બપોર લખવાનું જ.
એ હા સવાર બપોર લખવાનું.
એક્ઝામ માથે આ કીધા કીધ થાય હે તો બેવું તો ખરી ને.
એક્ઝામ માથે શું તમે કહેતા છો?
એમ નહીં કે અમારે ભણો છો
એ
હે
મારા હાટું ભણો.
તો તમને જ કામ લાગશે, અમને કામ નહીં લાગે.
તરબૂચ મીઠું મિત્રો, બહુ મીઠું.
કાકા સમજાય દે.
હાલો બધે તમે તરબૂચ ખાવા, શું એને સમજાવીએ
એ કે ભણા ભણા કીધા કીધ થાય છે તો કઈ શું મારા જ ભણો છો કોઈ?
તો?
એના હાટું ભણસ, એના ભવિષ્યમાં એના કામ લાગશે.
મારું ભવિષ્ય.
વાહ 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 વાહ.
તો પછી
આવું આવું ક્યાંય આડું નથી આવવાનું.
એ અભણ હોય તો શું કરો?
હાલો હાલો, નહીં ભેગું થાય. પછી મળીએ નિરાતે.
ભણેલ હોય તો તમને તો
આપણે તરબૂચ ખાઈ લે. તમે પણ હાલો તરબૂચ ખાવા. આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
કન્ટિન્યુ એમ પેલા કે ભણવામાં ધ્યાન રાખો,
શું કહું? હમ
ભણવામાં પરીક્ષા આવે તો પૂછે
ભણવામાં ધ્યાન રાખજે ભાઈ, મમ્મી એવું કીધું મને.
તો પરીક્ષા દે, પરીક્ષા કે તો પૂછો પેલા.
ખબર હે બધાને કીધું તો છે હે.
બધાને ખબર હે પરીક્ષા કેદી એમ.
મેં કીધું સાત તારીખે
ઓકે
મેં કીધું તું.
અને સોમ સોમવાર.
સારું, ચાલો કન્ટિન્યુ. આપણો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં અને નેક્સ્ટ વ્લોગ ક્યાંનો બનાવીને કોમેન્ટ કરી નાખજો. Bye bye.